જય માતાજી ભાઈઓ, આજે આપણે ધોળકાના ચંડીના ટ્રેક્ટરનો વાળો જોશું. આપણા હાઈવે ઉપર જ આવે છે, ખેડા બગોદરા હાઈવે, પુલેન ચોકડી. અને આજનું નવું ટ્રેક્ટર છે તમારી સામે આવી ગયું છે, John Deere 5105, નવું ફ્રેશ કન્ડિશનની અંદર. તો ભાઈઓ, વિડીયો લાસ્ટ સુધી જોજો અને ફોલો કરી દો અને વધુમાં વધુને ભાઈઓને શેર કરો જેમને John Deere 5105 લેવું છે, 40 હોર્સ પાવરની અંદર આવતું આ ટ્રેક્ટર. તો ફટાફટ ભાઈ કોન્ટેક કરો આપણો ચંડીનાથ ટ્રેક્ટરનો, નીચે મોબાઈલ નંબર આપેલો છે ભાઈ. તો આ છે આપણો ધોળકા ચંડીનાથ ટ્રેક્ટરનો વાડો, જ્યાં તમને 100થી વધુ ટ્રેક્ટરો આપણા વાડાની અંદર જોવા મળશે. અને ટ્રેક્ટર તમે જોઈ શકો છો, કાચ જેવું ભાઈ. 2023 મોડલ, 2023 મોડલ, ખાલી 300 કલાક ચાલેલું ભાઈ. ફોલો કરી દો અને વધુમાં વધુ ભાઈઓને શેર કરી દો ભાઈ. પાવર સ્ટીરિંગ ટ્રેક્ટર જોઈ શકો છો તમે. એન્જિન કન્ડિશન, ટ્રેક્ટર એકદમ જોરદાર. તમે જોઈ શકો છો સાઈડ ગિયર સાથે. તો આજે મેં તમને પહેલું ટ્રેક્ટર બતાવ્યું John Deere 5105, જે આપણી પાસે આવી ચૂક્યું છે. અને જેટલા પણ ભાઈઓને 40 હોર્સ પાવરની અંદર ટ્રેક્ટર જોઈએ છે તે ભાઈઓ આવી જાઓ ધોળકા ચંડીના ટ્રેક્ટરની અંદર. ભાઈ, આવું ટ્રેક્ટર તમને કોઈ બી જગ્યાએ નહીં જોવા મળે. અને ખાલી 300 કલાક ચાલેલું. તમને મીટર કાંટો બતાવું, 312 કલાક, બરાબર છે. અને એકદમ હોલસેલ કિંમતની અંદર તમે જોઈ શકો છો mobile number, Chandinath old tractor. તો પહેલાં John Deereની વાત કરું તો John Deere 5105 તમને ટ્રેક્ટર બતાવ્યું મેં, હજુ આવ્યું છે આપણા વાડાની અંદર, જેમાં તમે પાવર સ્ટીરિંગ જોઈ શકો છો ભાઈ, પાવર સ્ટીરિંગ પંપ સાથે. ટાયર તમે આગલા જોઈ શકો છો. અને ટ્રેક્ટર એકદમ ફ્રેશ, પાવર સ્ટીરિંગ, આગલા ટાયર તમે જોયું, પ્લસ John Deereનું તમે બમ્પર જોઈ શકો છો, એકદમ હેવી બમ્પર સાથે તમને આ ટ્રેક્ટર મળશે. એકદમ હેવી બમ્પર લાગેલું છે John Deereનું, બરાબર છે. બીજી તરફ આવી જાઓ, આ બાજુ તમને બતાવું, John Deereની અંદર તમે કન્ડિશન જોઈ શકશો, એકદમ ફૂલ કન્ડિશન સાથે ટ્રેક્ટર છે. તમને વિડીયોમાં બતાવ્યા પ્રમાણે 300 કલાક ચાલેલું, 2023 મોડલ. ટાયર તમે જોઈ શકો છો, વ્હીલ પ્લેટ જોઈ શકો છો, કંપની ટાયર, કંપની કન્ડિશનની અંદર ટ્રેક્ટર છે. આવી જાઓ, પાછળની સાઈડ આવી જાઓ.
કંપની ટાયર 1300 28ના ટાયર લાગેલા છે આની અંદર. વ્હીલપેડ બી ઓકે, જેકે કંપનીના ટાયર લાગેલા છે આની અંદર. તમે આ ટાયર જોઈ શકો છો. પછી પાછળની સાઈડ તમને બતાવી દઉં. પાછળની સાઈડ એકદમ બધું કમ્પ્લીટ છે અને લિફ્ટિંગ કેપેસિટી 1800થી 2000 લિફ્ટિંગ કેપેસિટી આની અંદર આવે છે. 2000 સુધી વેટ આ ઓછું કરી શકશે. 1800થી 2000 સુધીનું વેટ આ ઊંચું કરી શકશે, તો એ પણ એક મસ્ત ખાસિયત છે અને ટ્રેક્ટર બી સારું છે. અને પીટીઓની વાત કરું, 540 આરપીએમ ઉપર એ પીટીઓ બી કામ તમને આપશે અને હુક બી લાગેલો છે, બધું કમ્પ્લીટ છે પાછળ. ટ્રેક્ટર એકદમ ફ્રેશ કન્ડિશનની અંદર. આ બાજુ બી ટાયર તમે જોઈ શકો છો, જેકે કંપનીના આ બી ટાયર અને કંપની ટાયર સાથે તમને મળશે ટ્રેક્ટર John Deere 5105. તો જેટલા પણ ભાઈઓ અત્યારે હાલમાં John Deere જોયું અને John Deere લેવાનું છે, તેવા ભાઈઓ સુધી આ વિડીયો પહોંચાડો, વધુમાં વધુ ભાઈઓને શેર કરો, જેથી કરીને જેમને John Deere લેવું છે, જે શોરૂમમાં લેવા જઈ રહ્યા છે, તેવા ભાઈઓ માટે આ હોલસેલ કિંમતની અંદર શોરૂમ કિંમતથી ઓછી કિંમતમાં શોરૂમ જેવું ફ્રેશ કન્ડિશનવાળું ટ્રેક્ટર તમને આપણા વાળામાંથી મળી જશે ભાઈ. પછી વાત કરું ભાઈઓ કુબાટોની, આપણી પાસે Kubota બી એક નવું ટ્રેક્ટર આવ્યું છે, Kubota MU 4501. એ પણ તમને હું વિડીયોની અંદર બતાવવાનો છું. વિડીયો જોતા રહેજો અને સારો લાગ્યો હોય, ટ્રેક્ટર સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો અને ફોલો કરવાનું ના ભૂલતા. ચલો તમને બતાવું Kubota 4501, જે 4x4 tractor છે. કુબાટોની અંદર આપણી પાસે આવી ગયું છે નવું બ્રાન્ડ ફ્રેશ ટ્રેક્ટર. તો કુબાટોની વાત કરું તો પહેલાં તો મોડેલની વાત તમને કરું, મોડેલ આનું જણાવું તમને, 2023નું મોડલ છે Kubota અને એ પણ 45 હોર્સ પાવરની કેટેગરીવાળું. બમ્પર જોઈ શકો છો, ટાયર જોઈ શકો છો, ટ્રેક્ટર એકદમ કમ્પ્લીટ છે. તમને બતાવું ચાલુ કરીને. નજીક આવે. પાવર સ્ટીયરિંગ કન્ડિશન. આવો.
તમે ટ્રેક્ટર જોઈ શકો છો, ખાલી 700 કલાક ચાલેલું છે, 785 કલાક, એકદમ ફ્રેશ કન્ડિશનની અંદર tractor, 4x4 power steering, 45 horse પાવરની કેટેગરી ભાઈ હો. ટ્રેક્ટરનો તમે અવાજ જોઈ શકો છો, એકદમ સાયલેન્ટલી, બરાબર. ટ્રેક્ટરના ટાયર જોઈ શકો છો, કંપની ટાયર સાથે MRF કંપનીના ટાયર લાગેલા છે. પ્લેટ ઓકે, બધું ઓકે. પાછળ તમે જોઈ શકો છો ટોપલીન પાટા પાટાને બધું ઓકે છે. ટ્રેક્ટર એકદમ જોરદાર ફ્રેશ કન્ડિશનની અંદર. તો આ બી ટ્રેક્ટર તમને હોલસેલમાં મળશે, ખાલી 700 કલાક ચાલેલું Kubota MU 4501, 45 horse પાવરની અંદર ટ્રેક્ટર. તો જે ભાઈને જોતું હોય તે આવી જાઓ ધોળકા ચંડીના ટ્રેક્ટરની અંદર. તો ટ્રેક્ટર એકદમ બેસ્ટ છે. આ જોડે મૂકી દે, John Deere જોડે ફોટો પાડવાનો, John Deere જોડે મૂકી દે. ટાયર બાયર બધું ઓકે, ટ્રેક્ટર એકદમ જોરદાર ફર્સ્ટ ક્લાસ કન્ડિશનની અંદર. બંને ટ્રેક્ટરો 23ના મોડલ છે. તમે ટ્રેક્ટર જોયા, બંને બંને એકદમ જોરદાર ફ્રેશ કન્ડિશન વાળા. તો આવા ટ્રેક્ટરો તમને આપણા વાડાની અંદરથી મળી જશે. તો તમને પહેલાં મેં ટ્રેક્ટર બતાવ્યું John Deere 5105 40 horse પાવરની અંદર, અને બીજું ટ્રેક્ટર બતાવ્યું Kubota MU 45 45 horse પાવરનું ટ્રેક્ટર. તો આપણી પાસે બંને કેટેગરીના ટ્રેક્ટર છે, 40 હોર્સ પાવર અને 45 હોર્સ પાવરમાં. ખેડૂતોને જે પ્રમાણે હોર્સ પાવર જોતા હોય એ પ્રમાણે ટ્રેક્ટર લઈ શકે છે. અને આ 4x4માં છે અને આ ટુ વ્હીલ છે. તો જે પણ ભાઈને ટ્રેક્ટર જોતું હોય તે ધોળકા ચંડીના ટ્રેક્ટરનો કોન્ટેક્ટ કરી શકે છે. બંને 2023ના ન્યૂ ફ્રેશ મોડલ છે. તો ફટાફટ કોન્ટેક્ટ કરો, આપણો મોબાઈલ નંબર નીચે આપેલો છે. અને ફોલો કરવાનું ભૂલતા, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય જવાન, જય કિસાન. આવા જ વિડીયો તમારી માટે અમે લાવતા રહીશું. જય માતાજી.